સુધી દર્શક વૃંદ સુધી બંધુગન આજ અમે આપણે હાજર રહેંત વિશ્વભર ગ્રામીણ ચિકિત્સક અનંત રાયક્રેટારી બ્લક કમિટી અમે આપણે પ્રત્યત જેભા મેડિકેલ બુલેટિનથી ધારાહી વર્ણના દિજે આજ કે મડિકલ બુલેટનથી કચ્છ કથા આપણે તૂટ ધર આપનારા વિચાર વિશ્લેષણ કરે બાર ભવના ચિંતા દેખવન আপনাদের জীবনে কতখানি কথাগুলো উপকারী চিকিৎসা বিজ্ঞানে ওষুধের কার্যকারিতা ড্রাগ এফেক্ট পার্শ্ব প্রতিক্রিয়া সাইড এফেক্ট ও ক্ষতিকারক লক্ষণগুলি টক্সিসিটি বোঝার জন্য বস্তুবাদী দ্বন্দ্ববাদ আমাদের কাছে অমোঘ নীতিমালা যখন কোনো রোগে ওষুধ প্রয়োগ করা হয় তখন ওষুধটি শরীরে অভ্যন্তরীণ কারণগুলিকে প্রভাবিত করে જી રોગ કોણ સાથે પ્રતિક્રિયા ઘટાય જેમ ચિકિત્સા પેનિલ કેવો જીવાણુ કે મારે મનુષ્ય દેહે વિભિન્ન અંગ પ્રત્યંગે પ્રતિક્રિયા ઘટાય મને રાખે સૌ ક્ષેત્રે રોગી સુસ્થાર મૌલિક કારણ હે આભ્યંતરી ર સમસ્ત વિષય રાખતે ઓષુધ દો સારો ક્ષેત્રે રોગી મધ્ય વિભિન્ન પાર્શ્વ પ્રતિક્રિયા ક્ષતિકર લક્ષણગુ દેખી તકર સધાન કે પ્રથમે રોગી આભ્યંતરીણ દર મદે જે ઓષે પ્રમાણિત કો સઠિક ઓષુદે રોગી સુસ્થ નાનો সুস্থ হলো না এ প্রশ্নের উত্তরে আমাদের রোগীর মধ্যেকার কারণ সম্মেলনের মধ্যে খোঁজ করতে হবে পরে ওষুধের মধ্যে খোঁজ করতে হবে কারণ বস্তুবাদী দ্বন্দ্ববাদের মতে বাহ্যিক কারণ হচ্ছে পরিবর্তনের সর্ব আভ্যন্তরীণ কারণ হচ্ছে পরিবর্তনের ভিত্তি আভ্যন্তরীণ কারণের মাধ্যমে বাহ্যিক কারণ সক্রিয় হয় অতএব আপনারা সবই বুঝতে পারছেন আর বেশি কিছু বলছি না વિદાય ન પૂર્વે આપણે શુધુ રિક્વેસ્ટ કરો ભીડિયો મનુષ્ય મા છયા શેયાર કરી બી બાર બાર સબસ્ક્રાઈબ કરીડિયો આપનારને તાર વિશેષુ બોલ્યા સબાઈ કે આંતરિક ધન્યવાદ નમસ્કાર জানিয়ে বিদায় নিচ্ছি অনন্ত বিশ্ববার্তা থেকে গ্রামীণ চিকিৎসক অনন্ত রায় সেক্রেটারি আর এমপি এ কমিটি